અરવલ્લી જિલ્લામાં ગૌચરની જમીનમાં દબાણ કરવાની અનેક ફરિયાદો છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી જિલ્લામાં ગેરકાયદેસર તળાવ અને ગૌચરમાંથી માટી ચોરી કરનાર સામે કાર્યવાહી કરવા અરજદારો ઉચ્ચ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરે છે પરંતુ કેમ ચોક્કસ પગલા ભરવા પાવતા નથી મેઘરજ તાલુકાના ઉંડવા ગ્રામ પંચાયત સેજાના વસાઈ ગામની સીમા ગૌચરમાં આસપાસના જમીન માલિકોએ તપાણ કર્યો હોવાના આક્ષેપ સાથે વસાઈના ગ્રામજનોએ મેઘરજ તાલુકા વિકાસ અધિકારીને આવેદન પત્ર આપી ગૌચરમાં થયેલ દબાણ દૂર કરવા લેખિત રજૂઆત કરી હતી બ્યુરો ચીફ પરમાર ઉદય રાજસિંહ ન્યૂઝ સેવન ઇન્ડિયા અરવલ્લી ઓર સુરેશભાઈ રાયસનભાઈ ગામ વસાઈમાં રહું છું ઉંડવા પંચાયત નવસરી ગૌચર પોતે માલિક બનીને ખેડી નાખ્યું છે વાવી નાખ્યું છે રસ્તો ઢોર ચારવાનું બધું બંધ થઈ ગયું છે અમે પંચાયતમાં તાલુકા પંચાયતમાં આ જાણ કરી છે તો છતાંય એટલે અમારી દબાણ હટાવવાની એવી માગણી મારું નામ મકવાણા સુરેન્દ્રકુમાર ભૈયાભાઈ વસાઈનું રહેવાસી છું ઊંડવા પંચાયત લાગે છે અમારે ઊંડવા પંચાયતનું જે વસાઈ સીમો ખરાબો છે ઊંડવા સીમનું ખરાબો વસાઈમાં છે એ ખરાબો પૂરું પૂરો ખેડાઈ ગયું છે અત્યારે વાવેતર કરી નાખ્યું છે અને અમારા ઢોર ડોખર ચારવા માટે કોઈ જગ્યા નથી ઊંડવા પંચાયત અને મેઘરજ તાલુકાને અમે જોણ કરીએ છીએ ગ્રુપ પંચાયતમાં કે અમારા આ ખરાબો હટાવે અહીંથી એટલે એ ઢોર આ ખરાબાનું જે માલિકી કરી જાય છે એ અમારું ઢોર ડોખર ચર એ બાબતનું દબાણ હટાવે